હેલો મિત્રો, હું Ankit Vekariya, મારા દિલથી તમને જય સ્વામિનારાયણ. અત્યારે અમે પહોંચી ગયા છે સાળંગપુર અને સાળંગપુર છે અત્યારે બીએપીએસ મંદિર ને અત્યારે અમે ચાર ફ્રેન્ડ છીએ, જોઈ શકો છો. ચાર ફ્રેન્ડ છે અમે અત્યારે અને ચાર ફ્રેન્ડ અત્યારે પહોંચી ગયા અમે સાળંગપુર મંદિરે. તમે જોઈ શકો.
જય સ્વામિનારાયણ.
રાજેશભાઈ,
દાદાના
ભાવેશભાઈ અને આયા છે અમારા કમલેશભાઈ. આ અમે ચારે ફ્રેન્ડ છે અત્યારે છે સાળંગપુર.
પ્રમુખ સ્વામીના દર્શન કરો તમે.
અને સાળંગપુર મંદિર અત્યારે અમે દર્શન કરવા આવી ગયા છીએ. હવે તમને પણ હું દર્શન કરાવી દઉં દાદાના અહીંયા, જે અત્યારે હું મંદિરમાં આવી ગયો છું. આપણે અહીંયા છે અક્ષર પુરુષોત્તમના દર્શન તમને હું કરાવું છું. જો આ દાદાનો તમે પણ દર્શન કરી લેજો અને કોમેન્ટમાં મને પણ જરીક જય સ્વામિનારાયણ કરી મોકલી દેજો, એટલે અમને પણ ખબર પડે તમે સાળંગપુર દર્શન કરી લીધા છે. હવે હું તમને મુખ્ય મંદિર તરફ અમે જઈ રહ્યા છીએ. હવે તો ત્યાંના પણ હું તમને અત્યારે દર્શન કરાવીશ. ચાલો, હવે અત્યારે તો હું તમને આખા મંદિરના ફરતા દર્શન કરાવી દઉં છું. પહેલાં તો તમે કરી લેજો, પછી આપણે અંદર મુખ્ય મંદિર તરફનું જઈશું, ત્યાંના પણ હું તમને દર્શન કરાવીશ. તો ચાલો, પહેલાં હું તમને ફરતા મંદિરના દર્શન કરાવી દઉં. મુખ્ય મંદિર અંદર જવાનું છે આપણે દરવાજામાં, જે પ્રમુખ સ્વામી મહારાજના એના આપણે દર્શન કરશું. મંદિર
એટલે જ ને રોકાઈ જઈએ વધારે તો.
જો આપણે આવી ગયા છે હવે પ્રમુખ સ્વામી મંદિર પર અંદર, જે દાદાના આપણે દર્શન કરશું પ્રમુખ સ્વામી મહારાજના. અહીંયા તેનું મૂર્તિ છે. આ દાદાનો ખાટલો જોઈ શકો છો. દાદાની અખંડ જ્યોત, પ્રમુખ સ્વામી મહારાજ. જોઈ જો, આ દાદાનો ઢાળિયા બતાવી દઉં છું. તમે પણ દર્શન કરી લેજો અને દર્શન કરીને કોમેન્ટ કરજો જય સ્વામિનારાયણ, એટલે અમને થાય કે તમે પણ દાદાના દર્શન કરી લીધા છે. અહીંયા દાદા સૂતા છે. આ દાદાનો કબાટ છે.
દાદાનો ઓરડો. પછી આપણે ઉપર જઈશું, તે ઉપરના પણ તમને હું દર્શન કરાવી દઈશ. એટલે આપણે આવી ગયા અત્યારે ઉપર મંદિરે, ત્યાં પણ એના પણ તમને હું દર્શન કરાવી દઉં. હવે જે હરે કૃષ્ણ મહારાજને બધા બિરાજે છે. જો અહીંયા અક્ષર પુરુષોત્તમ, આ સ્વામિનારાયણ બાપા. અહીંયા મુકુંદ બ્રહ્માણી, હરે કૃષ્ણ મહારાજ, ગોપીનાથજી ને રાધિકાજી, અહીંયા એના દર્શન પણ તમને કરાવી દીધા. અહીંયા આપણે ઘનશ્યામ મહારાજ છે. દર્શન કરીને તમે પણ મને કોમેન્ટમાં જય સ્વામિનારાયણ લખી મોકલી દેજો. ચાલો, જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. આપણે પહોંચી ગયા સાળંગપુર કષ્ટભંજન દેવ. હવે ત્યાં અંદરના પણ તમને હું દર્શન કરાવીશ. ચાલો, આપણે કષ્ટભંજન દેવ સાળંગપુર મંદિરે છે અત્યારે. હવે હું તમને અંદરના દર્શન કરાવી દઉં. પહેલાં તો આ ગાર્ડન છે, એટલે તો આપણે ગાર્ડનના ફરતા દર્શન કરી લેવું મંદિરે. હવે તમને હું દાદા સાળંગપુર દાદા એવા કષ્ટભંજન દેવ એના પણ દર્શન કરાવીશ. તમને દેખાય છે સામે સામે જ છે આપણે મંદિર કષ્ટભંજન દેવનું. તો ચાલો, હવે હું તમને ત્યાં જઈ દાદાના દર્શન કરાવી દઉં. અત્યારે દાદાના દર્શન માટે તો બહુ જ ભીડ છે. હવે બતાવી દો, પહેલાં તો ભીડ એટલી છે દાદાના દર્શનમાં. હવે દાદાના દર્શન તમે કરી શકો છો. લાઇટિંગની હિસાબે બહુ દાદાના દર્શન બરોબર નથી થતા, છતાં દાદાના દર્શન માટે અત્યારે બહુ જ ભીડ છે. હવે દાદાના દર્શન બંધ થવાનો સમય થઈ ગયો છે. તો ચાલો, જય કષ્ટભંજન લખી મને જરાક કોમેન્ટ કરી દેજો, એટલે મને ખબર પડે તમે દર્શન કરી લીધા છે.